ગાઈસ, તો જય માતાજી, કેમ છો? અને આજે આપણે વાગી ગયા છે રાત્રિના એક. તો આપણે તમે જોઈ શકો છો કે રાત્રિના એક વાગી ગયા છે, છતાં પણ સોંગનું રેકોર્ડિંગ કરી રહ્યા છીએ. તો ચલો હું તમને વિડીયોની અંદર બતાવું. અને અત્યારે અમારા જાલેશભાઈ બેઠા છે, તો રેકોર્ડિંગ કરી રહ્યા છે જોરદાર કોરિડોરનું. બૂમ પડાવશે ને તમારે ચેનલમાં હલકે સોંગ?
બૂમ બૂમ બબુ ઓફિશિયલમાં આવે.
તો બબ્બુ ઓફિશિયલ ચેનલની અંદર આપણું સોંગ આપવાનું છે ખતરનાક અને કનુડાનું, તો જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં.
બાકી બસ ધાબળતી બહુ અત્યારે રાત્રિના વાગી ગયા છીએ એક એક વાગી ગયા છે ને આપણે બનાવી રહ્યા છીએ ગીત. તો સારામાં સારું ગીત રેકોર્ડિંગ થઈ જાય અને ઊંઘાવાની તો આજે નામ જ નહીં લેવાનું.
ના ના.
તો ચાલો અંદર પણ થોડુંક બતાવી દઈએ. આ ચાલસભાઈનો ફોટો લાગેલો છે, જેમ કે સ્ટુડિયોના માલિકનો ફોટો હોય તો ભાઈનો ફોટો લાગેલો છે. આપણે કોણ કોઈક દાડો લાગશે ચાલસભાઈ, શું કેવું લાગશે ને?
હમ. ઓ.
તો બસ આવું કંઈક છે અને આપણે બસ રેકોર્ડિંગ રેકોર્ડિંગ કરવાનું છે યા પર. તો કાલે રેકોર્ડિંગ થાય છે એ તમને પણ બતાવો. આજે ઘણા દિવસ થઈ ગયા હતા એટલે વ્લોગ મૂકવાની ઈચ્છા થઈ, તો થયું કે ચાલો વ્લોગ પણ મૂકી દઈએ એમ કરીને વ્લોગ મૂક્યો. બાકી તો ત્યારે હાથમાં હાથમાં કંઈ છે નહીં, કચુકા છે એક, તો ખાવો તો કઈ શકો કચુકા લે, કચુકો લે. અને આવી ગયા છે આપણે ગાવા માટે. તો ચલો થોડુંક ગાવી લઈએ કાનુડાનું. કચુકા ખાધા પર થોડાક વધારે. તો સ્ટુડિયોની અંદર થોડીક વાર હવે પહેલાં ગીત ગાવી લઈએ. જો અમને મોબાઈલ હાથમાં પકડીને રાખશો તો ગાવશે કોણ, હે? એટલે મોબાઈલ થોડી વાર મૂકી દઈશું અને ગીત ગાવાનું ચાલુ કરશું, કેમ કે હવે ઘણો ટાઈમ નથી રાહ જોવાની. એક વાગી ગયો છે, એક દોઢ વાગી ગયો છે અને ભલો ચાલીસ ભાઈ ચાલુ કરીને છે ગાવાનું. તો બસ હવે ગાવાનું હું ચાલુ કરી દઉં. એ પહેલાં વીડિયો આવા જોતા રહો અને ચેનલને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા વીડિયો જોતા રહો. તો મળીશું આગલા વીડિયો સાથે. Thank you so much.